હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો હાલો, આપણે લગ્ન આવી ગયા છે ગામમાં ભાણેજને, ત્યાં પણ જવાના છે અને આ લગ્ન પૂરા થાય એટલે આપણે માસીને પણ જવાનું છે લગ્નમાં. તો જો કાલે તો મહેંદી નાખીને બધું કમ્પ્લીટ થયા અને વાળો ભાઈ કેવા નબળા, આપણે મહેંદી નાખી લીધી, સાંજે માથું ધોઈ લીધું, સવાર પારસી કરાવવા ગયા ને ત્યાં લાઇટ વહી ગઈ. તો હવે અત્યારે લગ્ન માંડવે જવાનું છે, તો એમણે આપણે પૂછ્યું કાઢ્યું. જો કે મહેંદીના ઓલા વાળના મહેંદી નાખી એટલે વાળ બહુ ખરાબ થઈ જાય છે, કડક કડક થઈ જાય. તો શું કરવું? તો મેં કીધું હાલો આપણે પારસી કરાવી નાખીએ, તો ટાઈમ રહે ને શક્ય હશે તો કરાવી નાખશું, બીજું શું ન કરાવે. પછી આજે તો માંડવો છે, પાછું અહીંથી લગ્ન કરીને સીધું માસી ત્યાં જવાનું છે. તો તમને આગળ બતાવશું, તો જોડાઈ રહેજો જો સમય હશે તો. તો હાલો, આપણે ટાઈમ આવી ગયો છે. જો આ રીતના થઈ ગયા છે પારસી કરી તે ના, જો આવા કુરકુરિયા થઈ ગયા હાવ કડક કડક. તો પાર્લરમાં આપણે આવી ગયા, મેં કીધું હાલો કરાવી નાખીએ. તો હાલો યુટ્યુબ ફેમિલી, જો વાળની પારસી થઈ ગઈ આપણી. સવારે ગયા પાર્લરમાં તો લાઇટ વહી ગઈ, પછી અડધૂરી રહી ગઈ. તો અત્યારે સાંજે નવ વાગે વારો આવ્યો, આપણે જમવા ગયા હતા, જમીન સીધા આવીને પાર્લરમાં ગયા. તો જો કે વાળ તો હવે મહેંદી નાખી નાખીને બગડી ગયા છે, હા કટકા બટકા થઈ ગયા છે, ગમતા જ નથી હવે તો, કંટાળો, થાકી ગયા છે. યુટ્યુબ ફેમિલી, કાલ તો મહેંદી નાખીને સામું માથું સેડ્યું હતો, કંટાળો કે મહેંદી નાખવી જ નથી. સફેદ એમ થાય કે હારા ન લાગે, હવે હારા લાગે તોય ભલે, ના લાગે તોય ભલે, એટલી અગ્નિ થાય, ગમે એ મહેંદી નાખું, નોર્મલ નાખું તોય ભલે ને કિંમતી નાખું તોય ભલે, આવી કાઈસવાળું છે. તો હાલો હવે દાંડિયા રસના ફંક્શનમાં આપણે જાશું. તો આવું બધું છે ગામડાનું. તો હમણાં તો લગ્નવાળી છે, આજે અહીંયા લગ્ન છે, કાલે આપણે જાનમાં પણ જવાનું છે સવારે કેશોદ સમૂહમાં. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો, તો જે તમને જેટલું શક્ય હશે એટલું બતાવશું. અને વિડીયો આ ઘણો મોટો થઈ જાય તો તમને બીજા વિડીયામાં બતાવશું કે સ્પેશિયલ બનાવશું, બરોબર? તો આવું બધું છે, તો ખાસ કરીને જોડાઈ રહેજો, બહુ મજા આવશે. જોકે આપણે એ વિડીયો નથી બનાવ્યો જ, કોઈને ગમે ને કોઈને ન ગમે. બહેનોને અમુકને ગમતું હોય, અમુકને શોખ હોય, અમુકને ન હોય, એટલે આપણા પૂરતો જ આપણે લીધો છે. આવું બધું છે. જો મસ્ત વાળ તો આમ તો થઈ જાય લીસા લીસા, જો પારસી કરાવીએ એટલે. નામ તો બીજું કાંઈ ન આવડે તો કાંઈ નહીં, પારસી કરાવવાની કરી દાંત કઢાવીએ કે મને પારસી કરી દે. તો હાલો હજી જરાક ત્યાંથી પણ હમું કરાવ્યું હતું ને હજી જરાક આપણે ઓરાવીને હમું કરાવી લઈ, પછી હવે આપણે જાશું દાંડિયા રાસના મોજ માણશું. હવે ઘડીક સાપડી જો અડપ થાય તો રાસ લેવું, નકર આવું ઘડીક જોઈને આવતા રહેશું. પાછું સવારે જાનમાં જવું, કાલે પણ બપોર પછી લગ્નમાં જવાનું છે, તો એ પણ તમને જેટલું શક્ય હશે એટલું બતાવશું આગળ. કેશોદ જાનમાં જાઉં, કેશોદ જાનમાંથી આવીને પાછા બીજે જવાનું છે, એ પણ આપણે નજીકના જ લગ્ન છે, તો જેટલું શક્ય હશે એટલું બતાવશું. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. જય માતાજી, જય રામાપીર. તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે માણાવદરને મિતડી રોડે પહોંચી ગયા છે. ઈ કેશોદના લગ્ન પૂરા કરીને ઘડીક પોરો ખાઈને માણેકવાડે પાછા અઢી પોણા ત્રણ વાગે નીકળી ગયા. તો જો આપણે મિતડી રોડે પહોંચી ગયા છે. તો જો આ હોટલે ચા પાણી પીધા, મહીભાઈ પપ્પાના દોસ્તાર ભેરા થઈ ગયા. તો ધરારામે પાછળથી ગાડી લઈને આવ્યા કે હાલો ચા પીવા. તો ચા પાણી પીધા અને હવે એ માવો ખાવા ગયા. તો જો આપણે બેસા બેઠા છે ખાટલે. તમારે કોઈ પણને ચા પીવી હોય તો જો બાપાની મસ્ત ચા છે. કોઈ પણને ચા પીવી હોય તો અહીંયા આવી જાય, મસ્ત મીઠી ને મધુર જેવી ચા. આ બાજુ માણાવદર આવે ને આ બાજુ માંડોદરા ને એવું બધું, માંગલપુર ને કેશોદ જવાનો રસ્તો આવે. કોણ?
હમ.
સમાજ સીધો.